વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં એની બોટલ આપણા હાથમાં છે નીમ ઓઇલ. કયું છે? નીમ ઓઇલ. ખેડૂતો વાપરે છે, સામેથી બીજા ખેડૂતોને કહે છે આ નીમ ઓઇલ વાપરવું ડુંગળીના પાક માટે જરૂરી છે. તમે કપાસ બનાવો એની માટે જરૂરી છે. આ છે નીમ ઓઇલ, વાપરવા માટે સારી વસ્તુ છે. વાપરશું તો હું હું ફાયદા છે આગળ આપણે વિડીયોમાં બતાવશું, જેથી તમને ખબર પડે. કેમ કે હજી આપને સમજાતું નથી તો ખબર કઈ રીતે પડે, એટલા માટે મારે કહેવું પડે છે. કેમ કે આપને સમજાઈ ગયું હોત તો અત્યારે ઘણા ખેડૂત મિત્રો વાપરા હોત ને બધા ગામમાં ખબર પડતી હોત કે આ વાપરવાથી આ ફાયદો છે. પણ આપણે જે વાપરવાની વસ્તુ હોય, ફાયદાકારક હોય, એ વસ્તુ વાપરતા નથી. પછી આપણે શું થાય, ફેલાઈ જાય. કેમ કે આપણે પહેલેથી કડક પગલાં નથી લેતા, એડવાન્સ નથી હાલતા. એડવાન્સ હાલવું હોય તો ઘણું વસ્તુ કરવી પડે. એડવાન્સ આપણે ડુંગળી જે સોંપવાના હોય, મારા એરિયામાં જે અહીં લોકલ ખેડૂત મિત્રો છે, ડુંગળીના રોપ તૈયાર થઈ જાય છે લીલા, પણ સોંપવાનો છે, તેમાં પાયામાં કયું ખાતર બે વસ્તુ આપવી, બે વસ્તુ છે તમને આગળ બતાવીશ વિડીયોમાં, એ આપવું જરૂરી છે. પછી જે ખેડૂત મિત્રોને ડુંગળી પાકવાની મહિનાની વાર હોય, કદાચ ઘણા લોકોની અત્યારે એંશી દિવસ આજુબાજુ થવા મળે છે, ઘણા બે દિવસ ઉપર થઈ ગઈ છે, મને ખબર છે. તો ડુંગળી છે આપણે નેવુંથી સો દિવસની થઈ જાય પછી એક વસ્તુ પાવાની આવશે, એની બોટલ બતાવી દઉં છું આવડી આ. આનું પણ તમને છેલ્લે સમજાવીશ, અમુક વસ્તુ છેલ્લે રાખવી પડે તો તમને ખબર પડે એટલા માટે કે નહીં. તો હવે આપણે મેન મુદ્દા ઉપર આવી જઈએ. ડુંગળીમાં અત્યારે પાયામાં એક તો લીંબોળીનો ખોળ આવડો આ આ હું લેવા કે હજી ખેડૂત મિત્રો વાપરો છો, ગોતતો ગોતતો આવ્યો હતો ગયા વર્ષે રેડી. ગયા વર્ષે આપણે કંઈ દુકાન નહોતી, આપણે દુકાનને ચાર મહિના થયા છે. કાલે આપણો વીડિયો નહોતો આવ્યો એ પણ તમને કહી દઉં શા માટે નહોતો. કાલે મને તબિયત રેડી નહોતી રેડી. કાલે હું હતો દવાખાને, ખુદ ચાર કલાક દવાખાનામાં રહ્યો, લાઇનમાં રહ્યો, બધું કર્યું મેં રેડી. એટલે અમુક સમય વીડિયો નહીં આવે કેમ કે તબિયત રેડી નથી એટલા માટે. હું થઈ ગયો, મને થઈ ગઈ છે પથરી. તમારી પાસે કોઈ પાસે ઈલાજ હોય શું કરવું જોઈએ રેડી. ઓપરેશનની તારીખ તો ડૉક્ટરે આપી દીધી છે, પણ આપણે થોડુંક હસી મજાક સાથે પૂછીએ, કોક આમાં કોઈ સારો ખેડૂત હોય, કોઈ જાણકાર હોય, નીચે આપણો મોબાઈલ નંબર આવે છે રેડી, તો તમે થોડોક ઉપાય બતાવજો. ઘણા લોકોએ મને ઘણા ટુસકા બતાવ્યા છે. મને થઈ ગયેલી છે અત્યારે પથરી હાલમાં. ડૉક્ટરે ઓપરેશન તારીખ આપી દીધી છે ઓગણત્રીસ તારીખ, એટલે ઓગણત્રીસ તારીખે આપણી દુકાન બંધ રહેવાની છે. એ પણ આપણે કહી દઈએ અત્યારથી, જેથી તમને ખબર પડે. આજે છે એકવીસ તારીખ, આવતી ઓગણત્રીસ તારીખે આપણી દુકાન બંધ હશે રેડી. જેથી કોઈ બહારથી કોઈને આવવું હોય તો ધક્કો નહીં ખાતા એટલા માટે આ હું બે ત્રણ દિવસ રેગ્યુલર વિડીયોમાં કહે એટલે ખબર પડતી રહે એટલા માટે. તો લીંબોળીનો ખોળ બેસ્ટ વસ્તુ છે. મેં અહીંથી લઈને અહીં આવે તો આમ સુગંધ એવી આવે છે. અહીં લાઈવ જે ખેડૂત આવે છે હું બતાવું છું તો કે વસ્તુ સારી છે, સ્ટાન્ડર્ડ છે, પ્યોર છે. પ્યોર હોય એને પ્યોર કેવું, કંપની નામ રાખ્યું નીમ પ્યોર.
કંપની નામ એવું રાખ્યું છે, વસ્તુ સારી છે. રેડી, વાપરવું એવું મારું કહેવું છે. બાકી તમને સારું લાગે તો વાપરવાનું, જોર જબરદસ્તી નથી. આપણે મોઢે કહીએ છીએ, મીઠા શબ્દમાં કહીએ છીએ. રેડી, એક દિવસે બધું સાફ ને એવું આપણને આવડતું નથી. રેડી, તમે કોકના વીડિયો જોતા હોય, જી હોય, એક દિવસમાં બધું મરે. રેડી, બધું નથી મરતું, આ યાદ રાખવાનું. આપણે એવા ખોટા ટાઇટલ નથી મારવા, પણ એવું ખોટું ટાઇટલ મારીને તમે વધારે જોવો એટલા માટે મને લખવા માટે તમે મજબૂર કરો છો. આપણે હાસું કહીએ છીએ, હાસાની વેલ્યુ નથી થતી. ખોટું લખે છે, ખોટું ઓલું કરે છે, ત્યાં તમે ઢૂંગું વળી જાઓ છો. રેડી, એટલે આવું ન કહેવું પડે મારે તમને. સાથ સપોર્ટ આપો થોડોક. ચેનલમાં પહેલાં વહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબવાળું બટન આવે દબાઈ ગયો. ઘણા છે શરૂઆત કરીને ત્યારે કે અહીંયા આ બટન આવતું છે, આમ કરજો, આપણને એવું કાંઈ નહીં. સાદી રીતે સમજાવવાનું, સાદી ભાષામાં તમને ગળે ઉતરે એ રીતે. રેડી, પાયામાં લીંબોળીનો ખોળ અને આ મમરી ટેક પીંગલી. રેડી, આ એ પાયામાં હાલે. રેડી, આ બંને વસ્તુ આપી શકો છો. રેડી, પછી અત્યારે હાલમાં હું ઘણા ખેડૂત મિત્રોને એક વસ્તુ ઉપરથી સાટવામાં આપું છું, એનું નામ છે શ્રીરામ એનપીકે પંદર દસ ત્રીસ. રેડી, આ જોઈ લો, તમારા એરિયા મળતું હોય તો ડુંગળીમાં અત્યારે શેડું બળતું ને આવો અને વાપરજો તમે. સાઈટે પછી બેથી ત્રણ દિવસ પછી તમને મસ્તીની રાહત મળશે. વસ્તુ સારી છે. મેં પહેલાં રિવ્યૂ લઉં પછી આગળ તો તમને ખબર છે આપણે ડાયરેક્ટ કંઈ કરતા નથી, પહેલાં રિવ્યૂ લેવાના ખેડૂતને આપ્યું. રેડી, ભલે આમાં શાકભાજી દોર્યું, ડુંગળી માલશે હો, એટલે એ ટેન્શન નહીં લેતા. ઘણાને એમ થાય આમાં તો શાકભાજી દોર્યું, આ ડુંગળીમાં કામ કરશે, કરે કરે ડુંગળી દોરેલી છે, જોઈ બતાવી છે ડુંગળી કે નથી બતાતી? ભાવ બતાવી ગઈ છે, જોઈ લો, આ ડુંગળી છે. રેડી, એટલે આ બધા એમાં હાલે છે. રેડી, હવે આવી બીજા મુદ્દા ઉપર નીંબુ ઓઇલના ફાયદા. છોડ કડવો રહેશે, વાપરે છે એમ કહે છે મેં નીંબુ ઓઇલ વાપર્યું. રેડી, ખેડૂતને મેં <clears throat> મારે આવો પ્રોબ્લેમ છે, પરાયણ આપ્યો, પરાયણ એમ લેતો નહોતો. મેં કીધું એક વાત લઈ જા ભાઈ, નો રિઝલ્ટ આવે તો તારે હું બોટલ પાછી લઈ લે અધૂરી, એમ કીધું. ક્યારેય લઈ ગયો નહીં ભાઈ, પાછા વખાણે કરી. એ કે સારું છે તમે આપ્યું, એ કે હું નહોતો લેતો પણ એ કે તો આ વસ્તુ છે એમ. એટલે એટલું થોડુંક સમજો, લોજિકલી સમજશો તો સારું છે, ન સમજો તો કાંઈ નહીં. આમાં એટલા ફાયદા છે. પરાયણ આપ્યું મેં આમ, કેમ કે મને ખબર હતી પરાયણ આપવું જ પડે એમ હતું, તો શું કરવું હવે પછી મારે થોડુંક પછી કઠણ થવું પડે. અમુક વસ્તુ એમ કે ખેડૂત કે મારે રિઝલ્ટ લાવવું, તો પછી અહીંથી આપણે આપી એ પ્રમાણે ન કરે ડોઝ તો કંઈ રિઝલ્ટ તો નથી આવવાનું. ડૉક્ટર તમને કીધું ચાર જાતની ટીકડી આપ્યું કે આપણે ચારે ચાર તારે જમીન લેવાની છે, તમે બે લ્યો ને બે બાકી રાખો તો રિઝલ્ટ આવવાનું છે. પછી તમે ડૉક્ટર એવું કે રિઝલ્ટ નહીં, પણ તમે પૂરી ટાઈમે ટીકડી લીધી હોય તો થાય ને. આ સમજ્યા જેવો પોઈન્ટ છે. એટલા માટે બહુ સારી વસ્તુ છે, આની ઉપર જાગૃત થાવ તો સારું છે. રેડી, Pro S three neem oil. Ready, વસ્તુ સારી છે. હવે આપણે ડુંગળી પાકવામાં આવી ગઈ છે અત્યારે ઘણાને, કદાચ મહિના દિવસમાં નીકળી જાય એમ હોય તો આપણે શું કરવું? દડો સારો બનાવવો છે? હા, દડો મારે સારો બનાવવો છે તો કઈ વસ્તુ પાવાની? એમાં પાવાનું છે આપણે ડ્રીપ કે પ્લસ. રેડી, આ છે ડ્રીપ કે પ્લસ. આ પાવામાં હાલે છે પાણીથી. એક લીટરથી દોઢ વીઘું કરો તો સારું રિઝલ્ટ છે, બે વીઘા સુધી થાય છે, પણ જેટલી માત્રતા ઓછી આપશો, મતલબમાં ઓછા એરિયામાં, એટલું સારું રિઝલ્ટ આવશે. બાકી રેડી, સારી વાત તમારી. બે લીટરથી ત્રણ વીઘામાં કરવાનું. આ સાદી ભાષામાં સમજાવ્યું. રિઝલ્ટ ટના ટન આવશે. રેડી, ગયા વર્ષે આની ઉપર ઘણા ખેડૂતોને સારા રિઝલ્ટ લ્યા, ઘણાને દડા નહોતા થતા, આ વાપર્યા પછી દડા થયા છે, કઠણ માલ થયો છે, બધું શું છે આનાથી. તો આ શું છે? ડ્રીપ કે પ્લસ. રેડી, આ વસ્તુ સારી છે, વાપરશું તો, નહીં વાપરી કંઈ ફરક તો નથી પડવાનો. રેડી, તમારે વાપરવું હોય તો. રેડી, આ ડુંગળી પાકતી વખતે મહિનાની વાર હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. રેડી, તમારે ડુંગળી કેટલા દિવસ મને જ ન ખબર હોય, તમે ફોન કરીને કહો ત્યારે ખબર પડે. નીચે મોબાઈલ નંબર આવે છે. રેડી, તમે રાજુભાઈ મારે એંશી દિવસની ચીજ શું કરવું, તો એ આપણે માહિતી આપી કે આવડો ગ્રેડ ચડાવો, આ ગ્રેડ ચડાવો. રેડી, ગ્રેડમાં આપણે અત્યારે ઘણા ગ્રેડ આવે અલગ અલગ, એની માટે પાછો અલગથી વીડિયો બનાવો. જો કાલે સમય રહેશે તો એવો આપણે વીડિયો આપશું કે તમારે સિત્તેર દિવસ થઈ ગયો તો આ નીચે પાણી સાથે આ ગ્રેડ આપી શકો છો. રેડી, એ સમજાવવાની કોશિશ કરીશું કાલે, પૂરતો હરખો સમય રહેશે. રેડી, કેવું દુકાનને ટ્રાફિક રહે એની ઉપર આધાર રહે, કેમ કે અમુક વસ્તુની માટે સમય જોવે એટલા માટે, કેમ કે સમય વગર કાંઈ થાય નહીં. લીંબોળી કોળે વાપરવો જરૂરી છે, પણ આપણે જાગૃતતા નથી ફેલાવી. લઈ આવો ઓલી ઠેલી સસ્તી મળે છે ને, પણ આ મોંઘી નથી, ભાવ નથી કહેતો હું, સારી છે. ઓલી બે ઠેલી, એક ઠેલી લાવો ને એની સામે બે ઠેલી જેના પાંચ વીઘામાં થઈ જાય, બેથી અઢી વીઘામાં થાય છે, આઠ કિલો આવે. વાપરો, ચાર વીઘામાં નાખો, એક વીઘો બાકી રાખો લીંબોળીના ખોળ વગરની, પછી જોવો રિઝલ્ટ મહિના દિવસ પછી આ બેમાં શું ડિફરન્સ તો ખબર પડે. રેડી, માહિતી અહીંયા પૂર્ણ કરું છું. સમજાણું હોય તો ઠીક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો બેલ આઇકન દબાઈ દેજો. રેડી.